ભાઈ, આપણે જે ગોળો બનાવ્યો હતો chintan khokhar vlog ને આ તમારા બધાનો પ્યાર છે જે ક્યારેય ખૂટતો નથી, એવી રીતના લખાયું. તો હવે આ એકદમ બગડી ગયો છે અને અહીંયાથી ફૂટી જાય, વિશાળતા ફાવતો નથી. ગોળો હું હવે નવો લઈ લેવો છે?
હા, ગોળો નવો લેવો પડે એમ જ છે.
તા નહીં હાલે ને?
નહીં.
હા, તે આજે તમે એવું લાગે ને તો તમે ભાભી બે જાઓ, તમને બેન ગમે ને એવો લઈ આવો. તમારે શું જોવાનું? કાઠો ભાભી,
ઈ લેતી આવશે તમ તારે. એમાં મારે શું જાવું, એ લઈ આવશે.
કાઠો અને ડિઝાઇન, બે વસ્તુ જોવાની.
હા, વિસળે
નવો ગોળો લેવાનો છે ભાભી. આ ગોળો હવે ગયો, ઉંમર પતી ગયા, વધારે પડતો વપરાઈ ગયો એવું થયું. જોયું તમે?
વધારે પડતો વપરાઈ ગયો નહીં, પણ સક્સેસ નો નીકળ્યો.
ચોરસ હતો ને અને આમ કાઠો પકડતા નહોતો ફાવતો એવું થતું હતું.
વિસળે નો લાગ્યા.
અહીંયાથી વિસળે આમ પકડવા જાય તો હાથમાં બી આવે.
ઓલો ઢવડી કયો વિસળાય.
ગોળ હોય ને.
હા, એ હારો.
ભાઈ, મારો મિત્ર કરણ કઈ ઓસ્ટ્રેલિયા ક્યાં હતો તું?
રશિયા, મોસ્કો.
રશિયા હતો અને રશિયામાં મોસ્કોમાં હતો. ત્યાંથી આપણા માટે કંઈક લઈને આવ્યો છે. ઇન્ડિયા આવ્યો પેલા તો ભાઈ ઇન્ડિયા મજા આવી. હું હું ખાધું હું તે અહીંયા આવીને હું હું ખાધું આમ ઇન્ડિયાનું?
હું
તને જે આમ મન થયું હોય કે મારે ખાવસા ખાવા છે, આલુપુરી ખાવી, એમ ખાધું હું?
એ તો ઘણું ખાધું છે, હવે શું કેવું.
કઈ બાકી નહીં રાખ્યું હોય ને?
અહીંથી આવીને બીજે દિવસે હર્ષની હોટલે ગયા હતા બધા સ્ટાર્ટર ખાવા.
ત્યાં ગયા. અચ્છા,
હવે સમજી જા.
ગિરનાર કાઠિયાવાડી ગયા હતા. લે હવે આ આ તું ખોલ. મને છે ને તારીફ મળી હતી કે એક ચોકલેટ છે બહુ સારી છે. ઈ કોના હાટું? મારી હાટું તો હશે નહીં.
તાર રમવું હોય તો હાલે.
અનેરી માટે છે ને આવું લઈને આવ્યો છે ડોગી જો. અને એની સિવાય આ ચોકલેટું છે, આ ખાસું, અને બીજી આ ચોકલેટું છે. ચાલ, વાહ અનેરી વાહ, એને મજા આવશે, અનેરી જોયા કરશે આ. હું અનેરી માટે રમકડો લઈને અત્યારે આવ્યો હતો, પણ હવે કરણ છે ને એ વિદેશથી અનેરી માટે એક મસ્ત રમકડો લઈને, એટલે હું એ આવ્યો, પણ અત્યારે મને ખબર પડી, ભૂલાઈ ગયું હતું. આમ તો સવારે ભાભીને સપના ગયા હતા અનેરીને વેક્સિન, વેક્સિન નહીં, સોરી સોરી, શું કહેવાય એને, રસી, રસી મુકાવ, એક જ થયું.
રસી વેક્સિન બે એક જ થયું.
એ મુકાવવા માટે ગયા હતા, તો બે હાથમાં એક એક દીધી, બે પગમાં એક એક દીધી.
એક પગમાં લીધી ને બે હાથમાં લીધી.
તો આજે એ પગ હલે ઊંઘમાં તો રોવે છે, દુખે તો ખરા જ, ત્રણ દિવસ સુધી રોહે આવું છે. અને અત્યારે હુતી છે અને ઘોડિયામાં હિંચકાવે છે સપના.
જો હિંચકો બંધ કર દો ને તો એ રોવે છે, એટલે મારે હિંચકો ચાલુ રાખવો પડે.
બધા ફટાકડા ફોડે છે, દિવાળી પાછી નજીક આવતી ગઈ છે.
પણ એ ફટાકડાથી બીક નથી લાગતી.
અને ફાઇનલી હવે પહોંચી ગયો છું ઘરે. આજનું જે શાક છે ને એ ઘણા નહીં ઓળખી શકે, મારે આ વખતે શાકનું નામ નથી દેવું, તમને હું બતાવું છું, જો ધ્યાનથી જોવો.
જયદીપના જયદીપના વિડીયો જોયે એટલે શાકને ના કોમેન્ટ કરી દે.
એ વાત બે નંબરની કોક ચીટિંગ કરે ઈ, પણ દિલથી તમે કોમેન્ટ કરો કે આ શાક એનું તમે ઓળખી ગયા કે નહીં, તમારા ઘરમાં શાક બને છે કે નહીં? જોવો આ.
તેથી છે ને જયદીપ ખોખર નો બ્લોગ નહીં જોતા, ચિંતનભાઈ નો બ્લોગ પહેલા જોજો, પછી જયદીપ ખોખર નો બ્લોગ જોજો. અને પછી એટલે દિલથી કોમેન્ટ એને કરી કે
<laughs>
ઓલામાં એવું કર્યું હતું, મેં જયારે કીધું હતું ને કે ઓલો ફાર્મમાં છે ને ઓલો હોલ કર્યો હતો મોટો, એ હેનો કર્યો છે, તે તારામાં વ્લોગમાં જોઈ આવ્યા, એ મારામાં કોમેન્ટ કરી.
હા હા હા, એવું કર્યું હતું. એટલે ઈ એક હોલ એવો હતો કે મેં મારી રીતના કીધું કે આનો હોલ છે, અને ભાઈએ સામો સવાલ એવો કર્યો એના બ્લોગમાં કે આ હોલ છે એનો. મેં જવાબ આપ્યો હતો ને એવું હતું ફાર્મમાં ગયા ને તઈ. કઈ ના, હાલો જમી લઈએ. શાક મસ્ત છે દેખાવમાં, જેનું ખાધા પછી રિવ્યુ આપીશ. આપણા રિવ્યુ હારા જ હોય. કાંઈ લઉં ભાઈ. બે દિવસ પહેલાના વિડીયોમાં હું બા સાથે વાત કરું છું, હું પપ્પા બે વાત કરવી છે કે આપણા ગામમાં પેલા વેકરો અનલિમિટેડ હતો, વેકરો લઈ આવતા આ તે. તમે માનશો નહીં, એટલે મને બહુ નવાઈ લાગી એવી કોમેન્ટો આવવાની શરૂ થઈ ગઈ કે વેકરો એટલે શું, વેકરો એટલે શું.
<laughs> gujarati શબ્દ છે, gujarati શબ્દ
વેકરો એટલે વેકરો.
રેતી રેતી
ના રેતી,
નદીની રેતી એને વેકરો કહેવાય.
રેતી. હવે ટૂંકમાં વેકરો મકાન બનાવતા હોય ને તે વેકરો જોઈ, સિમેન્ટ જોઈ અને
નદીની જાડી રેતી હોય ને એને વેકરો કહેવાય.
હવે બોલો, રેતી જોઈએ એમ, રેતી કપચી એમ બોલો એટલે ઓળખે.
કપચી જોઈ, રેતી. આ તો રીતસરની કોમેન્ટ પેલા મને એક દેખાણી, મેં તો કાંઈ નહીં હશે એટલે મેં એને રિપ્લાય આપી દીધો કે આને આ કહેવાય. પછી બીજી કોમેન્ટો દેખાણી, આટલી બધી કોમેન્ટ મારે હવે વીડિયો કેવું પડશે, કેમ કે રોજ બધા વીડિયો જોતા હોય તો અમે વેકરો હાવ દેશી પાછા વેકરો હાલે કે મમ્મી વેકરો જ તે
આપણી gujarati ભાષા ભાઈ
વેકરો એટલે રેતી.
કાઠિયાવાડી.
રેતી કાઢી.
તો હજી બીજો શબ્દ નો આવે ને એનો કાંઈક રેતી તમને સમજ તો પડી જાય ને, બાકી કોમેન્ટ કરજો તો પડે, કાંઈ ખબર નહીં.
ઇંગ્લિશમાં શું કહેવાય? ઇંગ્લિશમાં રેતી
ઇંગ્લિશ જ હશે.
રેતી કપચી, રેતી કપચી ને વેકરો,
રેતી. રેતી કહું છું, વેકરો બે એક નું એક થયું રેતી સિમેન્ટ.
કપચી ને વેકરો.
ઇંગ્લિશમાં તો કોને ખબર હું કહેવાય તો કોમેન્ટ કરી દેજો કોમેન્ટ.
તું એમ કેમ બેઠો છો?
બસ જેમાં પછી આમ બેહવાનું હોય.
પચી જાય ને પછી પાછું બીજું કઈ ખાવું હોય તો વાંધો નહીં.
જગ્યા કરી નાખ્યો ને, હજી નવ વાગ્યા છે જો. આ તો વેલા જમીન નવરા થઈ ગયા.
આજ નવ છે, આજ હાવ
રોજ આવા વહેલા જમી નવરા થઈ જતા હોય તો કેવી મજા આવે.
આજ કેમ વેલો જમવાનો આમ પેલા ફરી કેમ થયા?
જવાનું આ જવાનું.
ત્યાં જાન
જવાનું હતું.
આજે હું હતી વહેલી અહીંયા વહી આવી હતી, મેં તો તો એક ઊંઘ કરીને ને પછી રસોઈ બનાવી.
છે, મિલન છે ને.
મને આજ બહુ કોક ઓલા ઓલા કરતા હતા કરતા હતા
આજ બત્તી ફેરી વાળા આવ્યા છે, તો આજે એનો ત્રણ દિવસ ત્યાં એનું મિલન છે આમ નીચે આપણે ત્રીસ નંબર.
તો હું લાંબી થઈ ને જતી તો મને મસ્ત ઝોલો આવી ગયો. ક્યાં ઓલા ભાઈ આવ્યા, એક ભાઈ પપ્પાના દોસ્તાર,
કોણ?
તો ચા બનાવ ઉભા થયા
તો ઊભી થઈને ભાગવા જ મળી નહીં, મારે ઊભી થઈને સીધું પછી શાક બનાવ્યું
સાસુ ક્યાં નો.
એટલે અહીંયા ઉતા હતા
નહીં સોફે હુતી.
તો પણ હું એને રૂમમાં લ્યો અહીંયા હોતી તેમ.
અરે હું તો એમના પપ્પા ઘડીક આમ આરામ કરવા માટે હું ખાલી લાંબી થઈ હતી, ત્યાં મને ઝોલું આવી ગયું.
ત્યાં ઝોલો આવી ગયો.
હમણાં બે દી પેલા તું આય નહોતી, આમ લાંબી થઈ ઘડીક થયા તને ઊંઘ આવી ગઈ.
મને ગમે ને લાંબી થઈને.
નવ વાગ્યામાં કે ઊંઘ આવી ગઈ કે બ્લોગ મારા બાકી રહી ગયો દસ મિનિટ નો જ વિતરણ.
એમાં એવું થાય, હું છે ને હુતા હું હુતા હુતા હું ફોન જો ને ચિંતનભાઈ, મારે એડિટિંગ હોય ને, એડિટિંગની એક રીલ્સ તો મારે માણ એડિટ થાય, અથવા તો જો જો ફોન જો ને તો મારે ત્રણ રીલ્સ તો માણ જો ચોથી રીલ્સ મને આમ થઈ જાય, મારે ફોન પડી જ જાય. એટલે હું હુતા હુતા ફોન જો ને એટલે મને તરત જ ઊંઘ આવી. તો અહીંયા એવું છું, બે થી ત્રણ રીલ્સ જોઈને તો મને ઊંઘ આવી ગઈ, પછી મેં આંખ બંધ કરી ઘડી.
એ હારું ઊંઘ આવી જાય.
અને ઊંઘ આવી જાય ને તે હુઈ જવાનો. જો ન ઊંઘ પરાણે જાય ને એ જે એનો ગેસ થાય ને એ મગજ માથે પ્રોબ્લેમ. ઊંઘ એટલે એક ઝટકો લઈ જ લેવાનો, ઘડીક જ આવે પછી કે જાજુ ન આવે, પણ એક ઝટકો
સુઈ જવાનું. હા,
મસ્ત એક ઝોલો, એટલું મીઠું ઝોલો આવી ગયું.
લઈ લેવાનો. હા, એ મીઠું ઝોલું હોય, ઝટકો જ આવે.
એમાં પાછો હેતાંશ હતો નહીં ને એટલે એ ઓલું થયું, નકર તરત ઉપર આવે તો ઉઠાડે.
ઝેર મરી જાય.
હા, હેતાંશ હોય તો એમ કે મમ્મી આ મમ્મી આ.
આપણે
આ હેતાંશ તો હતો નહીં કે મામાના ઘરે વહી ગયો તો.
હા, અને અત્યારે છે ને અત્યારે અમે કેન્દ્રમાં જશું ને ત્યાર પછી ત્યાં જવાનું છે. ભાભીના ભાભીના ચેનલમાં એક હજાર સબસ્ક્રાઈબર થઈ ગયા તો એનું સેલિબ્રેશન છે, તો જઈએ છે ત્યાં કેવું આયોજન છે, હું શું છે બધું જોશું. એટલે બ્લોગ જોયા કરજો. કેન્દ્રનો બ્લોગ નહીં આવે, ડાયરેક્ટ ત્યાંનો આવશે. રેડી જવાનું છે ને? મોડું નહીં થાય ને?
જોઈ માર મોઢું થાય, તમે બે ભાઈ જઈ આવજો.
એના પપ્પાના ઘરે તમે નો આવો એવું થાય
બેન તો થયું એવું થાય
એવું થોડું છે, હું તો હોય જ.
ક્યારેય ન થયું હોય. હે
હું તો એવું કાંઈ ને ઘણી વખત લે હેતાંશ નથી તમે લેવા મૂકવા, ઘણી વખત જયદીપ એકલા નથી લેવા જાતા, મૂકવા જતા.
પણ આ પણ આમાં તો એને કોંગ્રેચ્યુલેશન શું કહેવાય, કોંગ્રેચ્યુલેશન
એ તો હવે આપણી માટે થોડા ઉજવી લીધું હોય ક્યારનું એ તો.
રોંઢે મળી, રોંઢે મળી હતી ને.
કેમ હાંજે ન કરે એવું બધું?
પણ કરે ને, પણ હવે તે આપણે જો હજી કલાક કલાક હોય કે અડધી કલાક હોય
હવે તો નવ વાગી ગયા.
ના ના ભાઈ, એને વાહ કીધું
દસ વાગે તો
માટે છે.
તમે મારા સિટિંગ કેન્દ્રમાં જાઓ તો મોટા આવશો, એટલે કે કાંઈ વાંધો નહીં.
મોડ વાટ જ હોય.
ગાઈસ, તો કેન્દ્રમાંથી પાછા આવતા રહ્યા છીએ. હું શું કહું, તમે આમ સિરીઝ બિરીઝ લગાવો, આમ જો બાજુમાં કેવું મસ્ત આ નોરતા આવી ગયા. નોરતા હું દિવાળી
ઓર્ડર આપ્યો છે કાલે ને પરમ દિવસ લગાવવા આવે છે.
સાચું હે?
હા, ફાઇનલ.
કેમ શું કરે છે?
વીડિયો વાયરલ કરવો હોય તો એ તો વિડીયો વાયરલ કરવાનો છે.
તાર મમ્મી એમ કે છે કે તને વિડીયો નહીં લેવાનું.
એ તો વિડીયો વાયરલ
ચાલો હવે જશું.
કોન્ટેન્ટ મળે તો
કન્ટેન્ટ એવો કન્ટેન્ટ નો આવે યાર, સ્ટ્રાઇક આવી જાય, થોડોક સ્ટ્રાઇક આવી જાય ભાઈ.
થોડોક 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 લઈ જાઓ.
ભાભી ફોન આવી ગયો, હાલો જવાનું છે.
હા હાલો, ટુ વ્હીલર લઈને જાઉં ને,
હા, મારી ટુ વ્હીલ તો હારે જ છે. જો
જોઈ લેતો જાય.
ટુ વ્હીલર લઈને જાય. હાલો, મોટી ગાડીમાં લઈ જાય.
લઈ તો ચાવી.
આવ ભાઈ, આવ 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 આવ. મને ઈ કે તું કેમ છે, એક્ઝામ કેવી જાય છે?
એક્ઝામ હારી જઈશ.
તો વાંધો નહીં. ગાઈસ, તો ફાઇનલી હવે અતુલભાઈના ઘરે, ભાભીના પપ્પાના ઘરે અમે પહોંચી ગયા છીએ. લિફ્ટમાં બટન દબાવીએ, ચાલો અને ઉપર જઈએ.
અમારી આ માધવની ગેંગને લઈ
બે લિફ્ટની જરૂર છે, એક જ લિફ્ટ આવશે જો. બાકી બે લિફ્ટ થઈ જાય.
નહીં નહીં, એક લિફ્ટમાં બધા અમાય નહીં જવી. આમ તો આ પાછું નેવ કિલો
ગમે જાવ. હા થાય.
એવું નહીં હો.
તમે ખુશ રહ્યો, તમે ખુશ.
તોય ચિંતનભાઈ, તોય રાજ પતલો થઈ ગયો. નાનો હતો તો કેવો પદીડીયો હતો. આપણે મકાનમાં રહેવા તો અવડો એવો અને કેવો
હા,
અત્યારે માપવાનું
પદીડીયો હતો.
છે જૂના બ્લોકમાં છે, જૂના બ્લોકમાં છે.
હે બાબા, ઓલો મારે બે હજાર ચાલીસ નું હતું, અત્યારે છત્રીસ નું
ઈ નહીં, એલા ઈને ઓલું ઇન્સ્ટામાં ખબર, ઇન્સ્ટામાં જૂનો ફોટો મૂક્યો તો એમાં અહીંયા રહેવા આવ્યો ને તો એવડો હતો બોલ. હું હમણાં તારે ઓલી જોતી હતી. તે સ્ટોરી મૂકી ને મેં તારે જૂની પોસ્ટ જોઈ ને મેં કીધું આપણે અહીંયા રહેવા આવ્યો ને તો એ મારે ત્યાં હું
એ જૂની પોસ્ટો છે.
અત્યારે છે ને
આણું ગઈ હતી ને ત્યારે આ લોકો રહેવા આવ્યા હતા, છ વર્ષ રહી છે.
મને એ યાદ છે કે આ ટ્રેક્ટરમાં સામાન લાવ્યો હતા અમે બધા.
અત્યારે છે ને ગઈ સરપ્રાઈઝ દેવા જવાનું છે. એક હજાર સબસ્ક્રાઈબર પૂરા થયા શ્વેતાબેન ને આવો એમ કરશું.
કેક હંતાડીને રાખો, કેક હંતાડીને રાખો.
દીવો કહેવાય.
ઓ ઓહો,
પીછોળિયું.
પીસોળિયું છે તમારા માટે રાખ્યું છે.
બહુ કવડે હો. કેમ છે જય યોગેશ્વર? હાલો હાલો હાલો.
જો આ બાજુ બધા મહેમાનો પણ આવી ગયા છે. એ આવો જય યોગેશ્વર.
જય યોગેશ્વર.
આપણે તો મળ્યા હતા.
આવો ચિંતનભાઈ.
હેતાંશ. ચાલો ગાઈઝ, હવે કેક કટિંગ કરવાનો સમય આવી ગયો છે. હેતાંશી કેક છે હો, ધીમે ધીમે. આમ ખેહે છે ઠપકારમાં. હેતાંશ નારાજ થઈ ગયો યાર. હું થયું?
શું થયું એને કેમ ના?
એ આ ચાકુ હીરું જોતું હતું ને એને જોતું હતું. કાંઈ વાંધો નહીં, હાલો આપણે આપણું કામ ચાલુ રાખો.
હાલે હાલે હા ઊભો.
ભાઈ, એટલો બધો હું કામ બનાવો છો?
કોઈને નહીં, આદુ એકને લાવો, હાલો.
આ તું લઈ લે, લાય. હાલે. આ હાચું.
હાલો.
લે ને.
ભાઈ, મૂકીને એને ન લેવું હોય તો.
લેવું છે તારે?
લે, ત્રીજું ચાકુ લાવો. બા બા, ત્રીજું ચાકુ લાવો. ત્રીજો રોયું, ત્રીજું ચાકુ લાવો.
કોઈને નથી દેવું, હીરું એકને કટિંગ કરી નાખો.
વાહ વાહ, હેપી વન કે સબસ્ક્રાઇબર.
Thank you.
Hetansh.
આમ જો આજુ મોઢું જો કેવું થઈ, લાલ નો પડી જાય હીરું. અરે આજુ પાસે એક વસ્તુ છે તમને ન બતાવી.
શું છે, શું છે?
પણ એવું આવું કઈ કરે. એમાં એવું હોય, આવું
હેતાંશ એનો નેક્સ્ટ મૂવ ખબર જ છે કયો કરવાનો હેતાંશ, નેક્સ્ટ મૂવ કયો કરવાનો છે?
એવું કરે છે.
નહીં નહીં, કાંઈ નથી. ચાલો.
ચાલો.
આમ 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 કેકમાં ધ્યાન નહીં.
આમ જો ફોટોશૂટ.
અહીંયા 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 આવું છે, અહીંયા અહીંયા.
પપ્પા પાસે આવું છે.
છોકરીઓ સાઈડ નો
આ છે ને શ્વેતા ભાભીના મમ્મી પપ્પા છે. કેકમાં જો યુટ્યુબ નો લોગો છે હેતાંશ. અને આજે છે ને આનો બર્થડે છે. Happy birthday. તો અચ્છા એવું છે, તો તે કેમ હા પાડી હતી? અને હોટલમાં ગયા હતા તમે? તો ઘરે કર્યું તું? સરસ. લે, અને આ હું એ ડાગો હેનો છે? વાહ.
એટલે આમ કરે.
આ. અડતો ન્યા, અડતો હોઠ અડતો ન્યા. વાવ.
છોકરીઓને એવી ટેવ જ હોય. બધી છોકરીઓને એવું હોય.
તો મમ્મી ખીજા આવી ડાગો જોઈ જાય ને તો એણે જ કીધું. અને કોલેજનું રિઝલ્ટ આવ્યું, ચેક કરે છે, પણ આ ફેલ જ હશે.
એમ નહીં, આ ચારે બાજુ કેમ પાર્કિંગ લાઈટ ચાલુ રહી છે?
મારે આ આપવી છે, આ એ ક્યારેક
ઈ ચારે બાજુ રે, અહીંથી રે જો અહીં.
એવું નથી કરવું તમે તમારી
નહીં નહીં એમ મારે એ તમારી એક્સેસ રાખવી કેવી છે જોવી.
ઇલેક્ટ્રિક હાકી
મેં તો કામ નથી હાંકતા ખબર
આમ આમ ઓલી બાજુ ઓલી બાજુ.
આ આ દબી રાખો, આ દબી રાખો.
કે હું હાંકીશ તો પિનલ વેન કરશે તો એમ.
સેમ મને દ્યો. ઇલેક્ટ્રિક ગાડી હાંકો ને એટલે પછી ઓલીમાં ત્યાં મૂડ ઉડી જાય કે યાર આટલી સ્મૂથ ગાડી,
હું એને લઈ દઉં પણ એ મને હાથ ન પડે, નકર એને લઈ દઉં. હા પડે તો લઈ દઉં.
બહુ મજા આવશે. તમે હાંકો ભાભી, હાંકવી છે તારે?
એ જયદીપભાઈ,
તમે હાંકો ભાભી, નાખવા દેતી સ્મૂથ, બહુ મજા આવશે.
મેં તો ચલાવેલી છે.
पैसा ही पैसा, पैसा ही पैसा।
बहुत पैसा है लेकिन टाइम नहीं है।
नहीं दिखते नहीं किधर है, पैसा तो बहुत है।
ચાલો હવે જશું ને એક જગ્યાએ ખમણ ખાવા માટે જઈએ છીએ. અલગ ખમણ છે, મજા આવશે.
આમાં છે ને જગ્યા મસ્ત.
તું ફેલ થયો ને
એક જ ફેલ નથી થયો. જો મારો રોલ નંબર આપું તમને, આલ્યો આ રિઝલ્ટ.
રિઝલ્ટમાં આણે પંદર મિનિટ જોયું પણ એને સમજ ન પડી ને એને એનું રિઝલ્ટ ન મળ્યું.
પણ એવું નથી, ફોટા જ આખા આવ્યા છે એટલે સમજ ન પડી.
એ તો એવું જ, તો ફેલ ઈ ફેલ જ કહેવાય. એવો પાસ થઈ ગયો છે. જવું છે ને? હાલો. અત્યારે અમે છે ને ખમણ ની ખાવા આવ્યા, તો મારા પાછળ અત્યારે એક તળાવ છે. મોટા મોટા વરાછા હું છું, રામચોક છે આ મારી પાછળ છે ને રામચોક. મેં પહેલી વાર જોયું કે અહીંયા તળાવ એ છે. જો તમને બતાવું, વચ્ચે તળાવ છે અને પાણી થોડુંક થોડુંક ભરેલું છે, પણ મોટી જગ્યા છે.
ઝૂમ કરીને બતાવો. ખાલી છે,
આપણે અહીંયા આવ્યા જ નથી હો.
હું
ભરેલું નથી, ખાલી છે એમ તો. જો
અરે આ ચમકે પૂછ આને
એમ છે
ચમકે તમે જોવો જ જો.
છે અહીંયા ઉભો રહે તને દેખાય. આ જો દેખાય ઓલું તળાવમાં વચ્ચે પાણી ચમકે એમ થોડુંક થોડુંક છે હાવ.
છે ભાઈ છે, થોડું થોડુંક છે.
આ ઘડીક કેવા પૂરતું.
એટલે મેં આ મોટા વરાછા મેં પહેલી વાર જોયું કે અહીંયા આવું છે. આમ ક્યારે આવ્યા નહીં. બાકી ગાર્ડન યાર.
નહીં, આપણે જિંદગી પૂરી થઈ ગઈ પણ આપણે
આ આ
હા એટલે
અહીંયા નથી આવ્યા.
આ ગાર્ડન છે.
આમ પાછું અમને થોડુંક, મને થોડુંક વધારે દુઃખ એટલે લાગે, યુટ્યુબર થઈને મને નથી ખબર કે અહીંયા આવું છે એમ, એટલે થોડુંક લાગે. બાકી મારે તો ફરવા લાયક સ્થળ બધા પેલા લેવાના હોય, જોવાના હોય. હેતાંશ માટે છે ને ચીઝ ફેંકી લીધી છે. ગાઈસ તો છે ને ઈદડા આવી ગયા છે.
એમ નહીં,
જો સુરતના ઈદડા અને આ લોચો છે. આ ઈદડા આને સાથે ખાવાનું. આ ચટણી બે જાતની છે. આમ છે ને હજાર કેની પાર્ટી શરૂ થઈ ગઈ. અ લોચો ની વાલે છે, ખમણી આવી ગયા જો એક્સ્ટ્રા. વાહ વાહ.
ઈદડા ચાખા તમે?
મને હે ઈદડા નહીં, હવે આ એક આવ્યું છે ચાખું છું,
ઈતડા એમ નથી ભાવતા.
બહુ મસ્ત છે, ચાખો.
પણ અહીંયાના કંઈક અલગ મને પીરસા અલગ રીતના તે હવે મને ભાવ છે એવું લાગે છે, એટલે ચાખીએ.
ઈદડા નહીં તો ભાઈ.
બાકી મને પેલા નંબરે ખમણ ભાવે, સવારે ને બપોરે ન હોય.
આ બપોર પછી જ આવે, સાંજે જ આવે.
ને ભાણુના ખમણ ખાવા હાટુ સાંજે દોઢ દોઢ એક એક વાગ્યા સુધી આવે.
ભાણો ખમણિયા ખાય. આ એક પ્લેટ પાર્સલ કરી દ્યો. હા, કહું છું ભાઈ ઘરે જવાનું છું ને, એક પાર્સલ કરજો ને ફટાફટ.
હા, પાર્સલ કરી નાખો એટલું.
અત્યારે મિત્રો થોડુંક ઓવરમાં ખવાઈ ગયું, ઘણું બધું મંગાવાઈ ગયું. એમાં છેલ્લે પાછા અમારા મિત્રો ખડતા ગયા, છેલ્લે થોડા ખમણ વધુ ખવાઈ ગયા. જો ભાઈ અનેરી માટે છે ને બતક લીધું. હેતાંશ તારે કઈ લેવું છે બટા? જો આખી લારી છે, બોલ. કઈ નહીં ને, તારી ઉંમર મોટી થઈ ગઈ છે હવે, તારે હવે આનથી ન રમાય, તારે વિમાન ને એવું બધું લેવાય.
બહુ રેમો ભાઈ, હવે આ રમી લીધું એને, આ બધું જૂનું થઈ ગયું એને.
ઈ બધું હવે જૂનું થઈ ગયું. મિત્રો આ છે ને ટ્રેનના ટાયર છે, અત્યારે ટ્રકમાં ભરીને લઈ જાય છે. જો ટ્રેનના ટાયર મૂક્યા ને તો એ પાટા ઉપર મૂક્યા છે. મેં પહેલી વખત જોયું સ્પ્રિંગ ને એ જો નવા જ છે એકદમ.
ટ્રેન બનવા જાય. અમે છે ને ભાભી ટ્રેનના ટાયર જોયા.
અહીં ક્યાં નવી નવી ટ્રેન બિહારવાની?
અહીંયા નહીં, રસ્તામાં જતા હતા ટ્રક ઉપર ટ્રેનના ટાયર.
ટ્રકમાં ગયા તો
બાકી મિત્રો સપોર્ટ કરજો, એક હજાર સબસ્ક્રાઈબર થઈ ગયા, ફૂલ સબસ્ક્રાઈબર સ્પીડમાં વધારો કે
યાર. હેતાંશ અનેરી હાટું તો રમકડું લઈ લીધું ચિંતનભાઈ. મેં કીધું અય તમે લોમાં આધું હાટું કે હું અનેરી હાટું લઉં છું. કે વાહ, ચિંતનભાઈ રમકડા લેતા થઈ ગયા. જયદીપભાઈ હેતાંશ હેતાંશ નાનો હતો ને ત્યારે જયદીપભાઈ કોઈ દી એક રમકડું નથી લીધું.
નહીં એ ઈ અને રેટ તો આવા લઈ ગયો તો એમાં એવું થયું, રાતના સાડા અગિયાર મિત્રો અત્યારે વાગ્યા છે, તો એ ફુગ્ગાવાળા ભાઈ બોલો હજી ઘરે નથી પહોંચ્યા. એને એને એક્સપેક્ટેશન પ્રમાણે એને કાઉન્ટર ના આવ્યું હોય એટલે સમજાણું તમે.
પપ્પા, ઓલો તમને મોકલવા દીધો ક્યાં ગયો?
બાકી રાતના અગિયાર વાગે ત્યાં ન બૈરી છોકરાઓ હોય, એ એકલા ભાઈ ને ફુગ્ગા.
છોડી દીધો.
બધા હારે જ હોય, હારે જ હોય
હે
રાસા છોડી
બધા, પણ લેવી બિચારાને થોડું કમાણી થાય.
નહીં, એકલા હતા એટલે. બાકી સવારથી તો વેચતા હોય ફુગ્ગા, સાંજના અગિયાર સાડા અગિયારે જોબ કરવી પડે એને, એટલે પછી મેં લીધા.
હું તમે નકરા એવું પડીકા ખાવ છો?
એ
આ મજા આવે, મુખવાસ છે આ ગોઠલી નો ઓલું ભેળ.
મન ન ભાવે.
ગોટલીનો ને પટેલ છે એનો.
આ પણ એમાં ગોઠલી આવે.
એટલે ઘણી વાર આવી રીતના તમને સિચ્યુએશન દેખાય ત્યાં આવું કરી નાખવાનું. ક્યાં હેતા આના માથામાં ગોટલીને મૂકવા જો ભાભી,
નાયા વગર આવું પણ એવું.
એમ એમ ન્યા મૂકવા શું કરે છે? ચાલો ત્યાં હંસ કાલે અનેરીને આપતો આવીશ અને જે એને થોડા થોડાક નવા રમકડા હમણાં જોવે ને તો એ શાંત થાય, કેમ કે આજે એનું રસીકરણ થયું, એટલે હું વેક્સિન મુકાવી બધી અલગ અલગ આવતી ને એની ઉંમર પ્રમાણે એ, એટલે તાવ જેવું થોડુંક હતું અને તાવ આવે તો જ રસી ગણ કરી કહેવાય, તો થોડીક એને શાંતિ રહી, થોડીક ઓછી રોવે. બાકી આજે એનું રોવાનું શરૂ હશે. આજે લગભગ સપના અને એનું આખું ઘર જાગવાનું હશે રાત્રે. એ મુખવાસ છે ને હેતાંશના માથામાં હતો અને અત્યારે બેડ ઉપર સૂતો છે.
હા,
એટલે તું વાળમાં જો એને એને ઊભો રાખ અને અહીંયા માથામાં બધે મુખવાસ છે એને.
માથામાં એટલે તે ઢોળ્યો તો
ખબર નહીં કઈ રીતના એને ઊભો થતો થતો ઊભો ઊભો થા.
ખાતો આ બધા માથામાં ચેક કરવું છે.
કેમ?
મુખવાસ છે એ જો છે, જો આ દાણો છે અંદર
એ એ તને હાલ તો બહાર હાલ તો
અહીંયા અહીંયા ખેર. તાર માથા મુખવાસ કોણે નાખ્યો? હવે નો
દાદામાં ડોરાણો તો આમ હાથ આમ થઈ ગયો તો.
<laughs> એટલે હોઠની જગ્યાએ આમ ખાવા ગયો ને આમ થઈ ગયો એમ.
હા હા.
બોલો લ્યો, મુખવાસ માથા ઉપર ચડી જાય છે. ખાતા ખાતા રોટલીનો બટકો ઉપર વહી જતો હોય છે ને,
આપણે નાના હતા તે બોલ ને ઓલો સિંગનો દાણો, સિંગનો દાણો ઓલો ચણો ક્યાંથી આવી ગયો?
એના હાથમાં જો ચણો આવી ગયો. જો છેલ્લે કાંઈ
સિંગનો દાણો નાકમાં કોને વહી ગયો તો? જનક ને.
જનક ને જોઈને
અમારે જનકા જુહિલ ને છે ને રાત્રે ખાતા હતા અંધારામાં.
જનકભાઈ ને
જનકભાઈ ચીતું ને મને એના ઉપર ડાઉટ છે. ચણો
કાલે છોલેનું શાક લાગે છે.
તાર કે કઠોળ ખાવું હતું ને થઈ ગયું, પલાળાઈ ગયું અને તે રાતમાં નાકમાં વહી ગયો.
હા, રેડી. બાફેલા કઠોળ.
પછી મને આજની તારીખ સુધી એમ થાય કે એવી રીતના કેમ જાય કે ખાવાનું ઓઠે જ અહીંયા હાથ જાવ છે, નાકમાં કેમ વહી જાય? પણ જરાક નાનો હતો ને ત્યારે એવું થઈ ગયું હતું. આજે માથા ઉપર વહી ગયું.
હા,
હા, વ્હાઈટ બોક્સ મળી ગયું. હેતાંશ
લિક્વિડમાં છે ઈ જ ને સિરપ.
એમાં હું મજા આવે દવા પીવું ને. હું એક ચમચી પીવું બસ તારી હારે. ઓકે, આમ જો હામો જો કર.
અમે ગેસ ચાલુ કર્યું વિડીયામાં.
ભાઈ હવે ફરી પકડી જાય પોલીસ વાળા તો હે હું
એને
એની યારે મજાક જ ન કરાય હેતાંશ, અડાય નહીં ન્યા તારે, એ તારે ઉંમર જ નથી.
આવડો ચાલુ કરતા.
કાળી કાળી છે ઈ હેતાંશ.
ઓઇલ ઓઇલ પણ બહુ ગળી હો, બહુ મીઠી.
તો કેવો સ્વાદ કેવો આવે?
કોકો જેવી આવે, કોકો જેવી. કેમ એક જ વારમાં પી જાય.
એ હેતાંશ, આ દવા પી જાય ને પછી એને એક વસ્તુ આપીશ હું. હાલ, પેલા નહીં,
કેવો મસ્ત પી લેવાનો હતો. હાલ અત્યારે આપી દે હમણાં પી લે, અત્યારે આપી દે હાલ.
અત્યારે આપી દો, અત્યારે આપી દો. ઓલો કરણ લાવ્યો ને જે ચોકલેટ, ઈ વિદેશથી કરણ હેતાંશ
હા બતાય ક્યાં છે? રશિયાની ચોકલેટ તારે ખાવી હોય તો ફ્રીજમાં મૂકી છે
ફ્રીજમાં મૂકી હશે તો સ્વાદ બગડી ગયો હશે.
તો પણ કોણ
હા, ઉપર જો ડબ્બામાં મૂકી પ્લાસ્ટિક ઓલા સ્ટીલના.
લ્યો, આમાં પતી ગયો તો સ્વાદ નહીં સારો હોય.
ટેસ્ટ ગયો.
હોય સો ટકા ચેન્જ થઈ જાય.
કઈ લે
હવે એ બારે ન મુકાય.
કઈ કઈ એ નથી ખાવાની,
કેમ?
ઈ નથી હારી, બીજી છે.
એ નહીં, બીજી બીજી એક આપું, બીજી એક કામ કર, આ પી લે પછી તો આ ખાધા પછી દવા પીવી પડશે.
પેલા તું ઓલું પી લે, દવા પી લે, પછી આપું. જો આણે દવા ન પીધી ને પેલા ચોકલેટ ખાતો થઈ ગયા. એક હારે આખું મૂકી દે, પણ હવે ઠંડુ લાગે છે કેમ કે આ ફ્રીજમાં વહી ગઈ. જો આવી મોટી મોટી ચોકલેટ છે, બહુ ગમી અમને. આ આ બે જાતનું છે, પણ આ બહુ જ ગમ્યું.
એક નંબર આઈટમ છે. જો
એક ખાવી તો બીજી ખાવાનું મન થઈ જાય,
આ ચોકલેટ આપણે નથી ખાધી, પણ એક વસ્તુ ફાઇનલ એમ બહારની ચોકલેટમાં ટોપરું તો આવે જ, ફરજિયાત આવે.
ફરજિયાત હોય. પણ ત્યાં હું ટોપરું વધતું હોય, આપણે ઇન્ડિયામાં અમારે સુરતમાં શું થાય, જેટલું ટોપરું હોય ને ઓલો ઢોસા ખાવા જાય ને ચટણીમાં વહી જાય.
આ કેવી છે? આ હારી છે.
એ હારી છે. એ તો આ જો ને ઓલો કોણ આવ્યું હતું, એ એમાં નાનું એવું બચ્ચું નીકળ્યું.
કોણ એવું હતું?
કોક વિદેશથી હમણાં કોણ છેલ્લે આવ્યું હતું, એણે ચોકલેટો મોકલાવી હતી અંદર. હા, રેસુ રેસુ જયારે આવી હતી ને ત્યારે એને આ ચોકલેટ મોકલાવી હતી.
દુબઈ ના, કેનેડા.
એ કેનેડાથી આવી હતી. શું વાંચે છો?
આનું મેન્યુફેક્ચરિંગ જોઉં છું. જો મેન્યુફેક્ચરિંગ બધી ભાષામાં લખેલું છે, ઇંગ્લિશમાં લખ્યું છે ને એમાં રશિયા લખ્યું છે. જો
ચાલો.
કરણ રશિયાથી આવ્યો હતો.
રશિયાથી આવેલી છે, ઓરિજિનલ રશિયાની છે. ઓલી એરપોર્ટ ઉપર મળે નહીં નથી.
તું ખા ત્યાં લગી મારે વાટ થોડી જોયે બેટા.
નાટક હો, દવા નહીં પીવાના.
બાળકોને દવા પીવડાવી એટલે ફીણ આવી જાય. પેલા એ તો છે ને શાંતિ દવા પી લેતો, એને કાંઈ ખબર ન પડતી.
બધાને ત્રણ ઇન્જેક્શન માર્યા બોલ.
એ હમણાં પી લે, પણ તું એવું ઓલું કરશો ને એટલે આય ગયો. હવે શિયાળો આવી ગયો ભાઈ.
મેમ છે ને ખીજાય અત્યારે. મેમ અત્યારે
અત્યારે એક નવી વસ્તુ આવી છે. આ વખતે દિવાળીમાં છે ને સુરતમાં, આમ તો આખા ગુજરાતમાં રાતના આઠ વાગ્યાથી રાતના દસ વાગ્યા સુધી જ ફટાકડા ફોડવાની પરમિશન છે. અને જે જે ફટાકડા વધુ અવાજ કરતા છે ને એ ફોડવાની સખ્ત મનાઈ છે.
એવું છે
એવી વસ્તુ સુરતમાં જાહેર કરી.
આજે
હા, રાતના દસ વાગ્યા સુધી દિવાળી ઉજવી લેવાની.
જાહેરનામું બહાર પડ્યું કલેક્ટરે આજે અમારે એવું.
હા, કલેક્ટરે રાતના આઠ વાગ્યાથી રાતના દસ વાગ્યા સુધી ફટાકડા ફોડવાના,
હું કયો ફરીથી
એ દર વર્ષે એવું જાહેરનામું હોય.
તોય આખી
તોય બધા ફોડે.
આખી રાત. હા આખી રાત.
અને મોટા ઓલા અવાજ કરીને ફટાકડા નહીં ફોડવાના, પણ એની કઈ લિમિટ ન હોય, તમે મોટો કોને ગણો છો. એટલે કદાચ ગેસના બાટલા નહીં ફોડવાના એમ, સુતળિયા બોમ્બ એક બે પાંચ એક હારે ફોડ નાખો એ હાલે.
કે બાપાના
ને કેવો એટલે એક છે ને
કયો? હા
ફટાકડા લેવો એક કોઈ બધા બધા મોટા મોટા ફોડા બતાવે.
હા,
એક કોઈ નો કેમાં સૌથી છેલ્લે છે ને બહુ નો કીધું ને કયો લાવ કહો કે એકનો બાટલો લાવો ને ધડામાં બધો પછી આમ પછી મરી ગયા.
ઓહો ઓહો,
જેને તને ખબર છે જે સુતળિયા બોમ્બ આવે ને એનાથી વીઆઈપી બોમ્બમાં અવાજ વધુ આવે, એ વધુ ફૂટે.
વીઆઈપી કેવો
મરચી બો.
મરચી નહીં એનાથી હાલો ના
મરચી તો જોવા જ નથી મળતા બધા આવે છે
એક વાર ખબર આપણે નરેશભાઈ
ના મરચી ફોડે જ છે બધા.
મળે
દાદા બાકી યુવાનો મરચી બોમ્બ જ ફોડે.
હોટલમાં ફટાકડા ફોડવા ગયા તે આપણે ઓલું પતંગ ફોડ્યું
સુતળિયા મને તો દેખાય દાદા
સુતળિયા થોડા કે મોંઘા પડે,
ઓલા બધા ભાઈ બેઠા.
એવું થાય.
ત્રણસો માં સુતળિયા બોમ્બ દસ જ આવે, ત્યારે ત્રણસો રૂપિયાના મરચી બોમ્બમાં જાજા આવે.
કાકા એકવાર ખબર છે નરેશભાઈ હોટલમાં ફટાકડા ફોડવા ગયા તે ઓલો પતંગ ફોડ્યું તે ભાઈ
હા બેઠા તને વહી ગયો તો ગઈ ગઈ દિવાળી ને ગઈ.
હા, તને ઈ યાદ છે? ગઈ નહીં એની ઓલી ગઈ દિવાળી તો આપણે આ રિંગ રોડ પાસે ગયા હતા.
હા આ અહીંયા ગયા હતા, રિંગ રોડે ગયા હતા.
હા, ગયા હતા તે.
હા, એના બે દિવાળી પેલાનો ફટાકડો યાદ છે. ભાઈ અત્યારે જે વ્લોગ સજેસ્ટ કરું છું બહુ જ મજા આવે એવો વ્લોગ છે. અમારા મિત્રો સાથે અમે ઇગતપુરી ગયા હતા. ઇગતપુરીનો ઈ વ્લોગ છે, જોરદાર હિટ ગયેલો વ્લોગ છે, કોમેડી વ્લોગ છે, મજા આવે એવો વ્લોગ છે. અત્યારે સજેસ્ટ કરું છું, બસ એક ક્લિક કરીને એન્જોય કરો લાઈફ, મજા જ આવશે તમને. બાકી આવતીકાલે સવારે નવ વાગે હું પાછો આવી જઈશ નવા બ્લોગ સાથે. ત્યાં સુધી બધાને bye bye, see you, good night, Jai Yogeshwar.